કેમ છો દોસ્તો? મજામાં મજામાં જ છો? તો આજે અમે લોકો જોઈએ છીએ પ્રોફેશનલ પ્રિવેડિંગ શૂટ કરવા માટે, એટલે કે અમારી સાથે છે વિજયભાઈ, જે યુનિક સ્ટુડિયોના માલિક છે.
અત્યાર સુધી પ્રોફેશનલ. હાય, કેમ છો? મજામાં? બધાય મજામાં જશો?
તો આજે પ્રિવેડિંગ અમે કરવાના છીએ અને પ્રોફેશનલ રીતે કરવાના છીએ. તમે બધા વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો.
કેમ છો મોવા? મજામાં બેન?
ના પાડી છે દૂર જવાની.
આપણે ઊંચા કોટડા જવાનું, ક્યાં જવાનું?
ઊંચા કોટડા એટલે લોકેશન તો એ જગ્યાને એરિયો દેખાડવાનું કીધું. ક્યાં જવાનું છે આપણે?
તો એક રીલ નીકળી ગઈ છે અને એક રીલ કાઢવા માટે 1 કલાક નીકળી ગઈ, કેમ?
હા, એવું છે.
હા
અને બે ચા પીવાઈ ગઈ. એટલે નેક્સ્ટ લોકેશન જવાનું.
બાકી હવે નેક્સ્ટ લોકેશન જવા માટે તૈયાર.
આ બે ભાઈ ફ્રી નહોતા અને મારે શૂટ કરે એમ નહોતું.
હા.
એક વ્યક્તિ મારે ઘટે છે, આગળથી લઈ લેશું. અને રિએક્શન બહુ જોરદાર હતા ત્યાંના, અને ત્યાં બધા જોતા હતા કેમ આમ ફિલ્મનું શૂટિંગ કરવા ગયા હોય એની જેવું લાગતું હતું.
હા, મને બધા એમ પૂછતા હતા કે પિક્ચરનું શૂટ છે, પિક્ચરનું શૂટ છે. મેં કીધું પિક્ચરનું નહીં, પ્રીવેડિંગનું શૂટ છે અને બધા કરે છે એવું નથી કરતા, અમે અલગ કરીએ છીએ બધેથી. અમને પૂછતા તમે ક્યાંથી આવ્યા છો? મેં એમ કીધું અમે સુરતથી. અમારું સુરત ઓફિસ જ છે એટલા માટે. હવે તમે આમાં કટપટ કરજો.
અને ખાસ તો છે ને પ્રી વેડિંગમાં બધા આમ દરિયાનું ને એવું બધું લેતા હોય. હવે બધું ઓલ્ડ સીઝ ઓલ્ડ બધું પાછું આવતું જાય, એટલે આપણે હેરિટેજમાં કેમ આપણે અમદાવાદમાં છે એની જેવી દુકાનો બધી મહુવાની અંદર આવેલી છે, એટલે અમે એનું શૂટ લીધું છે.
આપણે પણ લેશું.
તો રીલ બની જાય પછી તમે જોજો, મજા આવશે જોવાની. અને વ્લોગની અંદર તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
અને બીચ ઉપર જાશું, પણ અમે એવી થોડીક ઓલી મુમેન્ટ લેશું કે ભાઈ નવા જનરેશન પ્રમાણે. બાકી આ ઓલ્ડ થઈ ગયું એ તો ગયું જ છે, બધા પ્રીવેડિંગ ઓલમોસ્ટ કરે જ છે, પણ અમારે એવું વિચાર છે કે ભાઈ કંઈક અલગ જ કરીએ એમ, ઓલ્ડ is gold એમ.
તો બાળકો બધા અમારી સાથે છે, ચેકભાઈ, લાલજીભાઈ, અમારા બે ફોટોગ્રાફર ને ઘોડો. તો પ્રી વેડિંગ કરવાના છીએ. તો વ્લોગને તમે કન્ટિન્યુ બના રહેજો.
તો ભાઈ જનકભાઈ અત્યારે એને ડ્રોન ઉડાડી દીધું છે. તો જો ડ્રોન અત્યારે આકાશમાં ફ્લાય કરે છે અને અહીંયા જો ભાઈ ડ્રોનનું કંટ્રોલ હાલે છે અને અહીંયા કેમેરામેનનું કામ, એનું કામ બહુ હેવી છે. ને જો આમે શૂટ હાલે છે.
પાછળ પાછળ. હાલો હાલો તમે હાલો હાલો. હાથ હાથ.
વાગી ગયા છે 12 અને મારા સાથીદારોને નાસ્તો કરાવી દઉં. લાલજીભાઈને ભૂખ લાગી ગઈ હતી બહુ.
ભૂખ લાગી જાય બહુ, કારણ કે કારના હે ને કોળમાં રખડતા.
એક ભાઈ
कुछ नहीं बोलेंगे हम, खाने पे ध्यान देंगे।
खाने पे कॉन्सेंट्रेट कर रहे हैं और हमारे फोटोग्राफर भी यहाँ पे खाना खा रहे हैं। અને અમે પણ ખાઈ લઈ, કપડાં ચેન્જ કરી લીધા છે. પ્રી વેડિંગમાં બહુ મહેનત કરવી પડે એટલે એનર્જી જરૂરી છે.
પાણી પાણી આવ્યું નથી, પાણી આવી જાય રાહ છે.
ખાઈ લઈ.
તો ભાઈ જમીન અત્યારે પાછા આવી ગયા છે દરિયામાંથી અને થોડુંક શૂટિંગ કરવાનું છે, કારણ કે છે ને ભાઈ ખાલી નાસ્તો કરવા ગયા હતા. અમને આમ જો અહીંયા કાનુડો રેડી થઈ ગયો છે ભાઈ.
ઓલા હાથ કરેલા ઓલા ભાઈ
જો તમે સબસ્ક્રાઈબર હે ને અહીંયા લાડ બધા મળે છે, જો કારણ કે પ્રવાસ આવેલો છે આખો.
જો હાથ કરે, એ ઊંટ જાય જો.
જો
જો અમારી આ ટીમ જાય છે અને ઊંચા કોટડાનું જે કાંઈ શૂટ હતું એ પતાવી દીધું છે. હવે એક રિસોર્ટે જવાના છીએ, ત્યાં આગળનું શૂટ કરવાના છીએ. અને અત્યાર સુધીમાં બે જોડી કપડાં ચેન્જ કરી લીધા છે. અને આ અમારી ટીમ છે, દુરંધરો બધા.
ભાઈ જ દેખાતા
તો અમારું શૂટિંગ છે ને એ અહીંયા હતું અંબિકા રિસોર્ટમાં અને શૂટિંગ પતી ગયું છે થોડું ઘણું અને જમવાની માટે બેઠા છીએ.
મેન
બસ થોડીક વાર છે હવે.
લાલજીભાઈને ભૂંગળા ખવડાવ્યા પણ મેલ નથી આવ્યો. બહુ ભૂખ લાગી. કેમ લાલજીભાઈ?
ભૂખ લાગી છે ફૂલે ફૂલ. અમને તો બહુ નથી લાગી, તમને લાગી છે, શૂટિંગમાં હતા ને એટલે. અમે તો રખડતા.
થોડી થોડી તમે બેઠા હતા સાના મના બે ભાઈ.
હા
તો હવે 20 મિનિટ લાગશે. ઓર્ડર દેવામાં થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ છે, પણ હમણાં આવી જાય થોડીક વારમાં. અમારે જો શિલ્પા અહીંયા બેઠી છે. ભૂખ લાગી કે?
હા, બહુ જ લાગી.
લોકેશન જુઓ તમે, રિસોર્ટની અંદર અમે આવેલા છીએ. લાલજીભાઈ લઈને આવેલા છે. લાલજીભાઈ ઓનર છે આજના,
સ્પોન્સર.
સ્પોન્સર.
કોણ સર?
જમાડવાના લાલજીભાઈ છે.
હા
16 પ્રોની પાર્ટી જે હાલે જ છે, હાલાસ કરશે.
હાલાત કરશે, આ બાજુ આવો એટલે હાલાત કરે.
પછી લગ્ન ની હાલ છે ભરતભાઈ.
હા,
પછી અમે એ બાજુ આવીશું ને તો ત્યાં અમારી લગ્નની પાર્ટી ભરતભાઈની પાસે શરૂ થાય.
પછી આપણે 10 દિવસ પાર્ટી જ રાખવાની છે. લાલજીભાઈને બોલાવી લેવાની છે ત્યાં 10 તારીખથી હો લાલજીભાઈ.
કાંઈ વાંધો નહીં.
ચેકભાઈ નહીં
બહુ વધારે કહી દીધું.
મને ભૂખ લાગી છે, ક્યારે આવશે?
બસ હવે આવી જાય જમવાનું, બસ થોડીક જ વાર છે. લાલજીભાઈ ઓર્ડર દેવામાં થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ છે.
મેં નહોતી કરી ભાઈ, એને એમ કીધું 3:30 કીધું નથી, 3 જ વાગ્યા છે. અડધી કલાક પહેલા આપણે બેસી ગયા.
1 વાગે ઓર્ડર દીધો તો 3 વાગ્યા છે, જમવા નથી. આ લાલજીભાઈની ભૂલ છે, આપણે મેળ જ ન આવે.
કેટલા વાગ્યાનું કીધું હતું ભરતભાઈ? કીધું તું 3:30, 3 વાગે આપણે ટેબલ ઉપર બેઠા.
આમાં ક્યાં મહેમાન ગતિ કરવા આવશું, આમાં કેમ આવું?
પછી પાછો ટાઈમ ચેન્જ કર્યો.
3:30 સાથે જમવા નથી.
તમે અહીંયા આવ્યા હતા ને પેલા 3 વાગે ગયા.
એ ભાઈ બાદમાં હમણાં જમવાનું આવી જાય, અમે ખાઈ લઈએ.
હવે જમવાનું આવી ગયું છે, બધા જમવા મળ્યા છે. હવે ભૂખ બહુ લાગી ગઈ છે, જમી લઈએ પહેલા. તો ભાઈ લાલજીભાઈ હવે જાય છે,
હવે અમે જઈએ છીએ ને તમે શૂટિંગ કરી નાખજો, બરોબર?
શૂટિંગ કરી નાખશો લાલજીભાઈ.
હા,
હવે ક્યારે આવશો પાછા?
હવે ડાયરેક્ટ તમારે શું કહેવાય, ઓલું ઘરમાં ઓલું વાસ્તુ ને એવું છે ત્યારે આવીશું ને પછી પાછા લગ્નમાં.
12 તારીખે આવી જજો, બરાબર?
પાકું પાકું.
હાલો, હવે અમે જમી લીધા છીએ અને જેકભાઈ અમારી સાથે જ છે, અમારા ફોટોશૂટવાળા સાથે છે.
હું આવું જ છું. રત્નેશ્વર જવું છે.
તો જમી લીધા છીએ, મજા આવી ગઈ. અને 4 વાગી ગયા છે.
ઓલી રીલ કટાવો.
4 વાગ્યા સુધીમાં ટોટલ 3 રીલ નીકળી છે, ખાલી 3 રીલ જેટલું નીકળ્યું છે અને 5-6 ફોટા પડ્યા છે. હું કહેશું જેકભાઈ, કેવો રહ્યો એક્સપિરિયન્સ?
કાંઈ નહીં કેવું, મારે આવું કરવાનું કઈ છે નહીં, કહેવાનું.
જેકભાઈ લગ્નમાં પાછું આવું રિપીટ કરવાનું છે, આપણે ન કરે ને તો આપણે કરાવવાનું છે.
રાજસ્થાન જવાનું, રાજસ્થાન.
રાજસ્થાન, ઉદયપુરને એમ લઈ જવાના છે. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં.
એક હમણાં પેલા 15-20 લાખ રૂપિયા કામી લે એટલે પાછું વાપરવાનું લગ્ન.
મળીએ પછી નવા વ્લોગ સાથે. હાલો.